Amreli વિધાનસભા સંકુલ ખાતે ABVP દ્વારા કરાયેલ આંદોલનને સફળતા મળી છે. વિધાનસભા સંકુલના નિયામક ગિરીશ ભીમાણી સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ સાથે ABVP દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. બાદમાં જો કે ટ્રસ્ટી મંડળની બેઠક મળ્યા પછી ABVPના કાર્યકરો તથા ટ્રસ્ટી Amreli સિટી પોલીસ મથકે પહોંચ્યા. ટ્રસ્ટ દ્વારા ગિરીશ ભીમાણીને કોલેજની સમગ્ર જવાબદારીમાંથી મુક્ત કરવાનો નિર્ણય લેવાયો છે. રાજસ્થાનના આબુ ખાતે વિદ્યાર્થીની સાથે કરાયેલા અડપલા મુદ્દે જો કે પોલીસમાં અરજી આપવામાં આવી હતી, તેમજ પોલીસ તપાસમાં સંપૂર્ણ સહકાર આપવાની લેખિત રજૂઆત પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ સૌપ્રથમ વખતે વિદ્યાર્થીનીઓને સાથે લઈને અહીંયા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે આવે છે. પણ ત્યારે ફરિયાદ ન નોંધાવી લઈને વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને, બહેનોને એવું કહેવામાં આવે છે કે આ ઘટના જે છે તે રાજસ્થાનમાં બનેલી છે, તેનું જ્યુરિડિક્શન ત્યાં લાગુ પડે છે, જેથી કરીને આ ઘટનાની ફરિયાદ રાજસ્થાનમાં નોંધાવવાની રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ફરીથી એ કેમ્પસમાં જાય છે, ત્યાં ઉગ્ર રજૂઆત કરે છે. ત્યાંની ઉગ્ર રજૂઆત બાદ કેમ્પસની એક ટ્રસ્ટી મંડળની બેઠક કરવામાં આવે છે. આ ટ્રસ્ટી મંડળની બેઠકમાં ડૉક્ટર ગિરીશ ભીમાણીને તાત્કાલિક ધોરણે જીવનભર માટે વિદ્યા એ કેમ્પસમાંથી બેન કરી દેવામાં આવે છે. ત્યારબાદ ફરીથી જ્યારે વિદ્યાર્થી પરિષદ પાસે પુરાવાઓ આવે છે કે વિદ્યાર્થીઓની છેડતી કરેલી વિદ્યાર્થીનીઓની, એના અડપલા કરતા વિડીયો અમારી પાસે આવે છે, ત્યારે અમે મીડિયાકર્મીઓને વિડીયો આપીએ છીએ. એ સમક્ષ આજે દિવસભર અમે વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું.
થોડા સમય પહેલાં અમારે ECA કોલેજમાંથી સ્ટુડન્ટો પ્રવાસે ગયેલા અને ત્યાં કંઈક અનિચ્છનીય બનાવ બનેલો. એ જે અમોને અહીંયા બીજે દી સવારે જાણ થઈ, તાત્કાલિક અસરથી અમે એના નિયામકને અમે છૂટા કરેલા છે. ત્યાર પછી વિદ્યાર્થીઓની જે માંગ હતી એફઆઈઆર કરવા માટે, તો એમાં પણ અમારો પૂરેપૂરો સહયોગ છે. મેં અમારી એફઆઈઆર જે નોટિસ કાગળ જે આપવાનો હતો એનો પોલીસ ખાતે અમારી નકલ અમે આપી આવ્યા છીએ.